ડાકોર રણછોડરાયજીના મંદિર ખાતે દેવદિવાળીની ઉજવણી કરવામાં આવી. સંવત 1212માં ભગવાન દ્વારકેશ દ્વારકાથી ડાકોર પધાર્યા હતા. તે પ્રસંગને 868 વર્ષ પૂર્ણ થયા અને તે શુભ પ્રસંગે 869માં વર્ષમાં પ્રવેશ કર્યો. ડાકોરના બોડાણા ભક્તની ભક્તિથી પ્રેરાઈને ભગવાન દ્વારકેશ ડાકોર ગાડામાં બેસી આવ્યા હતા. પ્રભુનો ભવ્ય શૃંગાર પણ ભક્તોના હૃદયને આનંદિત કરનારો લાગે છે. દેવ દિવાળીના પ્રસંગે પ્રભુનો વિશેષ શૃંગાર કરી રણછોડરાયજીને કિંમતી રત્નો જડિત 1.25 લાખનો મોટો મુગટ ધરાવાયો છે. ભક્તોએ રાજા રણછોડરાયના દર્શન કરી સંતોષની લાગણી સાથે મંદિર અને પોલીસ વ્યવસ્થાની પ્રશંસા કરી રહ્યા છે. ત્યારે આ પ્રસંગે લાખો ભાવિક ભક્તો શ્રીજીના દર્શનાર્થે પધાર્યા અને દોડી ધજા તેમજ તુલસીના ક્યારા સાથે ભગવાનના જયઘોષ સાથે મંદિર ગુંજી ઉઠ્યું.
કૃષ્ણ મથુરા છોડીને દ્વારકા ગયા અને શંખ ચક્ર ગદાને પદ્મ ધારણ કર્યું. ત્યાં રાજા ધીરાજ દ્વારકાધીશ સ્વરૂપે બિરાજમાન થયા અને વિક્રમ સંવત 1212માં બોડાણા ભક્તની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન ડાકોર પધાર્યા. 868 વર્ષ પૂર્ણ થયા છે અને ભગવાન ડાકોર આવ્યા ત્યાર પછી ભાવિક ભક્તો આ રણછોડરાયજી મંદિરમાં, જે ડંકપુરના નામે આ ગામ છે જેને હાલ ડાકોર કહેવામાં આવે છે, ભાવિક ભક્તો આવે છે, ડાકોરના મંદિરે ધજાજી અર્પણ કરે છે, ઠાકોરજીના દર્શન કરે છે. જેમ બોડાણા દ્વારકા તુલસી લઈને જતા તેવી રીતે ભક્તો ડાકોર પણ તુલસીના કુંડા લઈને આવે છે. ભગવાને તુલસી અર્પણ કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે અને ડાકોરના જગતનો નાથ આ દ્વારકાધીશ તેમની મનોકામના પૂર્ણ કરી સૌ ભક્તોનો આશીર્વાદ આપે છે. વિક્રમ સંવતની પહેલી પૂનમ કારતક સુદ પૂર્ણિમા, દેવોની દિવાળી જેને દેવ દિવાળી કહેવામાં આવે છે. આજના ચંદ્રના દર્શન દેવો પણ કરે તો આજના પવિત્ર દિવસે ભાવિક ભક્તો આશીર્વાદ લઈને પોતાની મનોકામના પૂર્ણ કરે છે.